ભૂલ તો અમારાથીયે થાય. તો આજે મારી સાથે કંઈક એવું જ થયું છે. એટલે રસોઈ બનાવતા બનાવતા એવી ભૂલ થઈ છે ને કે હવે એ ભૂલ સુધારવી કેમ એ પણ આપણને આવડવું જોઈએ. તો આજે ચલો આપણે જોઈએ કે મેં આજે શું ભૂલ કરી છે. અને એમાંય આજ મને અને મારા હસબન્ડને કંઈ જમવાની ઈચ્છા નથી, કારણ કે શ્રાવણ મહિનાના એકટાણા અને સાથે agiyaras નો ઉપવાસ છે. તો હવે ફરાળમાં રોજ રોજ શું બનાવવું, અને એમ કે રોજ તળેલું બટેટાવાળું એવું ખાવું પણ એટલું ભાવતું નથી. તો આજે મેં એકદમ સરસ મજાનું ફરાળી ખીચું બનાવ્યું છે. તો એમાં મેં એક ભૂલ કરી છે અને એને હું કઈ રીતે સુધારું છું એ તમે આગળ જોજો. હા, એક વાત તો કહીશ કે આ ખીચું ટેસ્ટમાં એટલું બધું સરસ બન્યું ને કે મને એવું થાય કે અઠવાડિયામાં તો હું 3થી 4 દિવસ આ ખીચું જ ખાઉં, એટલું બધું ટેસ્ટી બન્યું છે. તો અહીંયા આપણે 1 કપ લોટ સામે 3 કપ જેટલું પાણી લેવાનું છે અને ખીચું બનાવવા હંમેશા કોઈ એવું જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું, જેથી કરીને ખીચું નીચે ચોંટી ના જાય. તો અહીંયા એક ભાગનો લોટ અને 3 ભાગનું પાણી, એટલે કે 1 કપ લોટ સામે 3 ગણું પાણી લેવાનું રહેશે. પાણી ઉકળે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ. તો અહીંયા મારી પાસે રેડીમેડ લોટ જે આવે છે વડતાલમાંથી મેં મગાવેલો છે, સ્વામિનારાયણ મંદિરની અંદર મળે છે આ લોટ. તો અહીંયા કોઈ જાતની હું એડવર્ટાઇઝ નથી કરતી, પણ હા એક વસ્તુ કહીશ કે આ લોટ મને એમ કહેવાય ને ઓલ ઇન વન લોટ છે કે મારું બહુ બધું ટેન્શન ઓછું થઈ ગયું છે. એટલે કે આખા મારા હસબન્ડ આખા મહિનાના એકટાણા કરે છે, જો કે મેં શરૂ જ કર્યા છે, તો અમે 2 એકટાણા કરીએ છીએ. તો એમાં આમ રોજ રોજ આવું બધું ભાવતું નથી ફરાળમાં, તો એકને એક વસ્તુ ખાઈને પણ કંટાળો આવતો હોય. તો આ લોટથી હું જે ઈચ્છું ને, એટલે જે વિચારું ને એ હું બનાવી શકું છું. એટલે બહુ બધું મારું કામ ઓછું કરી દીધું છે. તો એ લોટ જો તમારી પાસે ના હોય તો તમે રાજગરો, મોરૈયો અને સાબુદાણા ત્રણેયને મિક્સ કરીને આપણે મિક્સરમાં પીસી શકો છો, એટલે આ લોટ બનશે. પણ આ લોટ હું મગાવી રાખું જ છું, મારા ઘરે તો પડેલો જ હોય છે, કારણ કે અમારે વારે વારે agiyaras ને બધું આવતું હોય તો આ લોટથી કોઈ બી વસ્તુ બનાવીને ખાઉં છું અને બધાને ખવડાવું છું. તો હવે આપણે એ લોટનું, મતલબ એક વાટકી લોટ લઈ લીધેલું છે. જે વાટકીથી માપ લો એ બધી વસ્તુ એક વાટકીથી જ લેવાનું રહેશે. અહીં આપણે મરચાં, એટલે કે એક તીખું મરચું, એક મોળું મરચું, 2-3 લીમડાના પાન અને સાથે આપણે થોડી ભારોભાર કોથમીર એડ કરવાની છે, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો અહીંયા મેં એક થોડું તીખું મરચું લીધેલું છે, એની સાથે એક મોળા મરચાંનો પણ યુઝ કરું છું. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાની રહેશે. તો અહીંયા તમે લાલ મરચું ખાતા હોય, એટલે કે ઉપરથી લાલ મરચું તમે નાખતા હોય તો થોડું ઓછું પ્રમાણ લેજો લીલા મરચાંનું, કારણ કે અહીંયા હું મેથી મસાલો નહીં ખાઉં, ફરાળમાં અમે નથી ખાતા, પણ તમે લાલ મરચું ઉપરથી નાખવા માંગતા હોય તો નાખી શકો છો. તો અહીંયા એક મોળું મરચું પણ સાથે લીધેલું છે, એનાથી કલર પણ સરસ આવશે થોડો ગ્રીન જેવો. અને 2-3 મેં લીમડાના પાન, આ બધી વસ્તુ મેં ફ્રેશ લીધેલી છે, એટલે ફ્રેશ વસ્તુ યુઝ કરશો અને એ ઉકળશે ને પાણીમાં તો એકદમ જબરજસ્ત ટેસ્ટ આવશે.
અને સુગંધ તો બહુ જ સરસ આવશે, આખા ઘરમાં ફેલાઈ જશે એટલી સરસ સુગંધ આવશે. અને થોડી કોથમીર મેં લીધી છે અને અડધી ચમચી જેટલું જીરું. આ બધી વસ્તુને હું વાટી દઈશ. એટલે આ રીતે અધકચરું મિક્સરમાં પણ કરી શકો, પણ આ રીતે કરશો તો એનો જે લુક જે કહેવાય ને, જમવાનું આપણે જે બનાવીએ એનો કલર, લુક એ બધું બહુ સરસ આવશે. એટલે હું થોડું અધકચરું આ રીતે જ પીસું છું હંમેશાથી, એટલે કે વાટું છું. તો જો અહીંયા મારે દોઢક ચમચી જેટલું આ મિશ્રણ, આ પેસ્ટ બની છે. તો હવે અહીંયા પાણી સરસ જો ધુમાડા નીકળે છે, સરસ ઉકળી ગયું છે. તો આ ટાઈમે હું ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. અહીંયા સોડા નાખવાની જરૂર નથી, તો પણ એકદમ સોફ્ટ બનશે, કારણ કે લોટની અંદર આપણે સાબુદાણાનો ભાગ છે, જેથી કરીને એકદમ સોફ્ટનેસ આવશે ખીચુમાં. એટલે કોઈ પણ જાતનો સોડા કે કંઈ યુઝ નહીં કરવાનું. સાથે 2 ચમચી જેટલું તેલ. અહીંયા હંમેશાથી સિંગ તેલ જ પ્રિફર કરજો, સિંગ તેલનો ટેસ્ટ બહુ મસ્ત આવે ખીચુમાં, એટલે બીજા તેલ કરતાં સિંગ તેલ નાખશો તો મસ્ત બનશે ખીચું. અને સાથે દોઢક ચમચી જેટલી આ પેસ્ટ બની છે એ પણ એડ કરી દઈએ. આ રીતે પ્રોપર પહેલાં પાણી ઉકળે ને પછી જ આ પેસ્ટ અંદર એડ કરજો, નહીં તો એનો ગ્રીન કલર જળવાઈ નહીં રહે. એટલા માટે આ એકદમ સરસ ઉભરો આવી ગયો છે. અને પછી આપણે આ પેસ્ટ નાખી અને ફરી એક ઉભરો આવવા દઈએ, ત્યાં સુધી થવા દઈશું પાણીને. એટલે એકદમ ઉકળતું પાણી છે, આ ટાઈમે જ તમારે અંદર આ જે ફરાળી લોટ છે એને એડ કરવાનો રહેશે. તો લોટને હંમેશા ધીરે ધીરે એડ કરવાનો અને એકસાથે એડ ના કરતા, નહીં તો ગઠ્ઠા થઈ જશે. પણ મારી જો હવે અહીંયા ભૂલ છે એ હું તમને કહી દઉં, કારણ કે આજ મને કંઈ બનાવવાની ઈચ્છા પણ નહોતી અને એટલી બધી ભૂખ પણ નહોતી, પણ આ તો બસ મારો મૂડ નહોતો થોડો બનાવવાનો, એટલે થોડું મારાથી ભૂલ થઈ છે. તો હવે એ ભૂલ કઈ છે તો કે આજે મેં લોટ નાખ્યો ને એકદમ ધીરે ધીરે નાખવાનો અને ધીરા ગેસ પર. તો મેં અહીંયા હાઈ ફ્લેમ પર જ લોટ નખાઈ ગયો છે ભૂલથી મારાથી. અને હવે એ ભૂલ સુધારવા માટે અહીંયા મેં વેલણ લીધું છે. તો આ રીતે જો હું ચમચાથી કરીશ ને તો કોઈ દિવસ લોટ પ્રોપર નહીં થાય, કારણ કે ગાંઠા ગાંઠા જ રહી જશે. તો એ જે વેલણ જ્યારે લોટ નાખવા ટાઈમે ધીરે ધીરે લોટ નાખવાનો, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને લો ફ્લેમ પર જ તમારે લોટ ધીરે ધીરે નાખતા જઈ અને વેલણ ગોળ ગોળ ફેરવવાનું, તો ક્યારેય ગઠ્ઠા લોટમાં નહીં પડે. પણ અહીંયા વેલણ મારાથી રહી ગયું હતું, ભૂલી ગઈ હતી મતલબ ફેરવવાનું. એની જગ્યાએ મેં ચમચો જ હાથમાં હતો તો મને થયું કે આ જ છે, પણ મગજમાં જ ના આવ્યું કે વેલણ નથી મારા હાથમાં, તો એટલાથી ગઠ્ઠા ગઠ્ઠા થઈ ગયા હતા. તો એ કાઢવામાં થોડી મને વાર લાગી. એટલે જો હવે એવું થયું એટલે મેં તરત જ, મને હવે શાંતિ થઈ, કારણ કે મારા આ જે ગઠ્ઠા થયા હતા એ બધા નીકળી ગયા. તો એ વેલણ મેં ફરી ફેરવ્યું અને થોડી વારે ધીરે ધીરે એને ફેરવતી ગઈ ધીરે ધીરા ફ્લેમ પર, તો એકદમ સરસ થઈ ગયો લોટ, એકદમ સોફ્ટ ને એકરસ થઈ ગયો. અને આને મેં ઢાંકીને 5 મિનિટ માટે થવા દીધું. વચ્ચે 2થી 3 મિનિટ થઈ ત્યારે એકવાર હલાવી દીધું હતું. હવે લાસ્ટમાં 5 મિનિટ પછી મેં એના અંદર ફરી 2 ચમચી જેટલું સિંગ તેલ નાખ્યું છે. આ ટાઈમે તમે નાખશો એટલે એ જે આપણું ખીચું છે ને એ જે તળિયું છોડી દેશે, એનો મતલબ કે ખીચું એકદમ સરસ ચડી ગયું છે. કોઈ પણ જાતના કુકરમાં મૂકવાની જરૂર નથી, આમનામ જ આ લોટ એકદમ ઉકળતા પાણીમાં બાફ્યો છે ને એટલે સરસ બફાઈ જશે. અને ધીરા ફ્લેમ પર આપણે 5થી 6 મિનિટ માટે રાખ્યું છે.
તો લાસ્ટમાં આપણે ભારોભાર કોથમીર એકદમ ઝીણી સુધારેલી એડ કરી દેવાની. અંદર તો નાખ્યો જ છે કલરને ટેસ્ટ માટે અને સુગંધ માટે, પણ ઉપરથી પણ નાખશો ને તો પણ બહુ જ સરસ લાગશે ખીચું. તો એકવાર મારી આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરી દેજો. તો ખીચું એકદમ સોફ્ટ બન્યું છે, તો કોઈ નહીં કહે કે આ ફરાળી લોટનું તમે બનાવ્યું છે, એટલું બધું ટેસ્ટી બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને ફરાળમાં જો આવું કંઈક અલગ અલગ મળશે ને તો બધાને એમ કહેવાય ને આખો મહિનો કરવાની કોઈ ના નહીં પાડે, એટલું બધું સરસ લાગશે. અને પેટ પણ ઓછું ખીચું ખાશો તો પણ પેટય ભરાઈ જશે અને તમારું પેટ એટલે મતલબ પચવામાં હળવું પણ રહેશે. તો ક્યારેક તમારે આ બનાવીને પણ ખાવું જોઈએ. તો આ તમે ફરાળ વગર પણ તમે આ લોટનો યુઝ કરીને બનાવી શકો છો. તો આ રીતે મેં એક વાટકામાં થોડું તેલવાળો કરી અને આ રીતે ખીચું ભરી દીધું છે અને આ રીતે ડીશમાં કાઢી દીધેલું છે. તો આ રીતે હું સર્વ કરું છું ખીચુંને. તો આ ધીરે ધીરે આપણે અંદર તેલ લગાવેલું છે ને, એટલે કે ગ્રીસ કરેલું છે, એટલે ઇઝીલી વાટકો નીકળી, એટલે મતલબ ખીચું નીકળી જ જશે અને વાટકો ઉપરથી એકદમ ઇઝીલી બહાર નીકળી જશે. અને ઉપરથી ફરી એકાદ ચમચી જેટલું તેલ. હવે જો તમારે તેલ ના નાખવું હોય તો પણ ચાલે, ઓપ્શનલ છે. હા, એક વસ્તુ કહેવાની રહી ગઈ, આમાં મેં અજમા એડ નથી કર્યા કારણ કે આપણે ફરાળમાં નથી ખાતા. જો તમે ખાતા હોય તો તમે પાણીની અંદર ઉકળતા પાણીમાં અજમા નાખી શકો છો. તો ખીચુમાં ઉપરથી મેં થોડું તેલ નાખ્યું છે અને લાલ મરચું નાખવું હોય તો તમે ખાતા હોય એ લોકો એડ કરી શકે છે. અત્યારે મેં નથી એડ કર્યું તો પણ એટલું બધું સરસ લાગે છે. તો જો આજની મારી આ farali recipe અને મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં શેર કરી દેજો વિડીયોને, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો હવે આગળ તમે ફરાળી કઈ રેસીપી જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જેને જેને ખીચું ભાવે છે એના નામ સાથે અને ગામના એટલે કે સિટીના નામ સાથે એનું નામ જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.